ભીલાડ તળાવમાંથી મળેલી મહિલાના લાશનો ભેદ ઉકેલાયો. બે આરોપીને ઝડપી એસપી કચેરી ખાતે રજૂ કરી જિલ્લા પોલીસ વડાએ કેસ બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજી. તારીખ 6 એપ્રિલ શનિવારના રોજ 6 કલાકે મળતી માહિતી મુજબ, વાપીના ડુંગરા ખાતે એક મૂક દિવ્યાંગ મહિલા મંજુલાબેન કિશનભાઈ વારલી, ઉંમર વર્ષ 31, રહે મોટી તંબાડી, વાડિયા ફળિયા, તારીખ 31/3/2024ના રોજ સાંજે દુકાને જાઉં છું તેમ કહી ઘરેથી નીકળ્યા બાદ પરત ફરી ન હતી. જે મહિલાની વારી વારસના તપાસ હાથ ધરતા તેઓ મળી આવેલ હોય, મરણ જનાર અજાણી મહિલા પહેરવેશ, કપડાં વર્ણન અને તેમના શરીર ઉપરની ચીજવસ્તુઓના આધારે ઓળખ કરવામાં આવી હતી. જે મરણ જનાર મંજુલાબેન કિશનભાઈ વારલી નાઓના પ્રેમ સંબંધ ભિલાડ ગામ પલાટપાડા ખાતે રહેતા અજયભાઈ ગુલાબભાઈ પટેલ નાઓની સાથે છેલ્લા 2.5 વર્ષથી ચાલતું હોય, જે દિશામાં તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં અજયભાઈ પટેલ નાઓને શોધી કાઢવામાં આવી હતી. જે બાબતે અજયભાઈ ગુલાબભાઈ પટેલ અને ઉત્તમભાઈ ઈશ્વરભાઈ વારલી નાઓએ આ મહિલાની મોઢું દબાવી હત્યા કરી ભિલાડ ખાતે આવેલા તળાવમાં શરીરે તાર ખૂટાની વાડવાળા સિમેન્ટના થાંભલાના નાના મોટા બે ટુકડાઓ દુપટ્ટા વડે બાંધી ભિલાડના તળાવમાં પાણીમાં ફેંકી દઈ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જે કેસમાં તાત્કાલિક અસરે તપાસ હાથ ધરતા ગણતરીના કલાકોમાં તેઓને ઝડપી પાડી વલસાડ એસપી કચેરી ખાતે રજૂ કર્યા હતા. જે કેસ બાબતે જિલ્લા પોલીસ વડાએ એસપી કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી આ કેસ બાબતે વધુ વિગત આપી હતી.
2જી એપ્રિલ 2024ના રોજ ભિલાડ પોલીસ વિસ્તારના જે ભિલાડ છે ત્યાંનું તળાવપાડા જે વિસ્તાર છે, તળાવપાડામાં તળાવની અંદરથી એક લાશ તરતી હાલતમાં મળેલી હતી. તાત્કાલિક અસરથી પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી. લાશ જે હાલતમાં મળેલી હતી એ શંકાસ્પદ મૃત્યુ નિપજાવેલી હાલતમાં જ લાશ દેખાતી હતી. લાશની ઉપર સિમેન્ટનો એક રોડ બાંધી દેવામાં આવ્યો હતો અને લાશને તળાવમાં ફેંકી દીધેલી હાલતમાં મળેલી હતી. પોસ્ટમોર્ટમમાં પણ લાશનું મૃત્યુ નિપજાવેલું છે એવું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું હતું, જેના આધારે તાત્કાલિક અસરથી મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. લાશ શરૂઆતથી ઓળખાયેલી નહોતી, વણ ઓળખાયેલી લાશ મળી હતી. આજુબાજુનો વિસ્તારની તપાસ કરતાં આ લાશની ઓળખ ન થઈ શકવાના કારણે સમગ્ર જિલ્લાના ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, આજુબાજુના પોલીસના વિસ્તારો, સાથે સાથે બાજુના સેલવાસ યુનિયન ટેરિટરી અને બાજુમાં પાલઘર જે છે એ પાલઘરના લોકલ પોલીસ સ્ટેશન અને ત્યાંના એસપીના સંપર્ક કરીને હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતીમાં આ બિનવારસી લાશની ઓળખ, એના ચિહ્નો, એના કપડાના વર્ણન, એની સાથે તમામ જગ્યાએ સોશિયલ મીડિયામાં મીડિયા મિત્રોના માધ્યમથી વિગતો વાયરલ કરવામાં આવી હતી.
આ વિગતો જે શેર કરવામાં આવી હતી એના આધારે એક ખાસ હકીકત